નમસ્કાર જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં એક વાર નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું હે પિતા પ્રબોધિની એકાદશીના વ્રતનું શું ફળ હોય છે આપ કૃપા કરીને વિસ્તારથી એ બધું મને કહો બ્રહ્માજી બોલ્યા હે પુત્ર જે વસ્તુ ત્રિલોકમાં મળવી દુષ્કર છે એ વસ્તુ પણ કાર્તક માસના શુક્લ પક્ષની એકાદશીના વ્રતથી મળી જાય છે આ વ્રતના પ્રભાવથી પૂર્વજન્મમાં કરેલા અનેક ખરાબ કર્મો ક્ષણભરમાં નષ્ટ થઈ જાય છે હે પુત્ર જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ દિવસે થોડું પણ પુણ્ય કરે છે એનો એ પુણ્ય વર્તત સમાન અટલ થઈ જાય છે અને એમના પિતૃઓ વિષ્ણુ લોકમાં જાય છે બ્રહ્મહત્યા જેવા મહાન પાપન પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિજાગરણ કરવાથી નષ્ટ થઈ જાય છે મનુષ્ય ભગવાનની પ્રસન્નતા માટે કાર્તક માસની પ્રબોધિની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે એ ધનવાન યોગી તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર બને છે કારણ કે એકાદશી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે આ એકાદશીના દિવસે જે મનુષ્ય ભગવાનની પ્રાપ્તિ માટે દાન તપ હોમ વગેરે કરે છે એમને અક્ષય પુણ્ય મળે છે આથી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ આ એકાદશીના દિવસે મનુષ્યે બ્રહ્મ મુહૂર્તમાં ઊઠીને સંકલ્પ કરવો જોઈએ અને પૂજા કરવી જોઈએ એ રાતે ભગવાનની સમીપ ગીત નૃત્ય તથા કીર્તન કરતાં રાત વિતાવવી જોઈએ પ્રબોધની એકાદશીના દિવસે પુષ્પ અગરધૂપ વગેરેથી ભગવાનની આરાધના કરવી જોઈએ ભગવાનને અધૈય આપવો જોઈએ એનું ફળ તીર્થ અને દાન વગેરેથી કરોડ ઘણું અધિક હોય છે જે ગુલાબના પુષ્પથી બકોલ અને અશોકના ફૂલથી સફેદ અને લાલ કરેણના ફૂલોથી કાળથી સમીપત્રથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે એ આવા ગમના ચક્રમાંથી છૂટી જાય છે આ પ્રમાણે રાત્રે ભગવાનની પૂજા કરીને પ્રાતઃ સ્નાન પછી ભગવાનની પ્રાર્થના કરતાં ગુરુની પૂજા કરવી જોઈએ અને સદાચારી ચરિત્ર બ્રાહ્મણોને દક્ષિણા આપીને પોતાનો વ્રત છોડવું જોઈએ જે મનુષ્ય ચાતુર્માસમાં વ્રતમાં કોઈ વસ્તુનો ત્યાગ કર્યો હોય તેને આ દિવસથી એ વસ્તુ ફરી ગ્રહણ કરવી જોઈએ જે માણસ પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે એમને અત્યંત સુખ મળે છે અને એ અંતે સ્વર્ગમાં જાય છે